વરસાદની સિઝન શરૂ થઈ ગઈ છે અને ભજીયા અને ગોટાની ડિમાન્ડ પણ ઘરમાં શરૂ થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, આજે હું અહીંયા તમારી માટે બે પ્રકારના ગોટા અને ભજીયાની રેસીપી લઈને આવી છું. આપણે આ ગોટા અને ભજીયા ડુંગળીના બનાવ્યા છે. બંનેની રીતમાં થોડોક ફરક છે. એક ક્રિસ્પી બને છે, એક સોફ્ટ બને છે અને બંને ખૂબ જ સ્વાદિષ્ટ બને છે. તો ફ્રેન્ડ્સ, આ ક્રિસ્પી અને સોફ્ટ ગોટા અને ભજીયાની રેસીપી શરૂ કરું એ પહેલાં તમને લોકોને રિક્વેસ્ટ કરીશ કે વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો સૌપ્રથમ અહીંયા આપણે એક મસાલો તૈયાર કરવાનો છે, જે આપણે બંને ભજીયામાં ઉપયોગમાં લઈશું. તો 1 ટેબલ સ્પૂન મેં અહીંયા સૂકા ધાણા લીધા છે અને હાફ ટેબલ સ્પૂન મેં અહીંયા જીરું લીધું છે. આ બંનેને આપણે આ રીતે અધકચરું વાટી લેવાનું છે. તો અહીંયા જુઓ, આ રીતે મેં અધકચરું વાટ્યું છે. આનો ઉપયોગ આપણે ભજીયામાં કરીશું. તો સૌપ્રથમ આપણે ક્રિસ્પી ભજીયા બનાવવા જઈ રહ્યા છીએ. તેના માટે મેં અહીંયા આ રીતે 4 ડુંગળી લીધી છે મીડિયમ સાઇઝની અને તેને આપણે આ રીતે કટ કરવાનું છે. તો અહીંયા આપણે ડુંગળીના લચ્છા તૈયાર કરવાના છે, એટલે પતલી પતલી સ્લાઇસીસમાં હું પહેલાં તેને આ રીતે કટ કરી લઉં છું. તો ડુંગળીની જે સ્લાઇસીસ છે તેને કટ કર્યા બાદ આ રીતે આપણે તેના લચ્છા અલગ કરવાના છે અને આ જ રીતે આપણે સેમ ચારે ચાર ડુંગળીને કટ કરી અને તેના લચ્છાને અલગ કરી લેવાના છે. તો અહીંયા જુઓ, અહીંયા મેં આ ડુંગળીના લચ્છાને આ રીતે અલગ કરી લીધા છે, છે ને એકદમ પરફેક્ટ. હવે આને આપણે એક મોટા બાઉલમાં ઉમેરી લઈશું. આ ડુંગળીના ભજીયામાં આપણે આ રીતે થોડુંક મીઠું ઉમેરી લઈએ અને હાથથી આ રીતે તેને મિક્સ કરી લઈશું. મીઠું ઉમેરવાથી ડુંગળીમાં નેચરલી પાણી છૂટું પડશે. આને આપણે 10 મિનિટ માટે છોડવાનું છે.
તો ત્યાં સુધી આપણે અહીંયા એક ચટણી તૈયાર કરી લઈએ. તો મેં અહીંયા 2 ટેબલ સ્પૂન લસણ લીધું છે, 2 લીલા મરચાં લીધા છે અને એક ડુંગળી મેં આ રીતે રફલી ચોપ કરીને એડ કરી લીધી છે. ત્યારબાદ અહીંયા હું 4 ટેબલ સ્પૂન એટલે કે 1/4 કપ જેટલા શેકેલા ચણા એડ કરી રહી છું. આનાથી ચટણીનો કલર પણ સરસ આવશે અને ચટણી એકદમ થીક બનશે. સ્વાદ પ્રમાણે 1 ચમચી મેં મીઠું ઉમેર્યું છે અને ત્યારબાદ હું તેની અંદર આ રીતે 1 ચમચી ખાંડ ઉમેરું છું, અડધી ચમચી હું તેની અંદર આમચૂર પાવડર એડ કરી રહી છું અને 100 ગ્રામ જેટલા લીલા ધાણા પાણીથી સારી રીતે ધોઈને મેં ઉમેરી લીધા છે. અને અહીંયા મેં થોડુંક પાણી એડ કર્યું છે અને હવે આપણે તેને ઢાંકીને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈએ. તો અહીંયા આ ચટણીને ગ્રાઇન્ડ કરવા માટે મેં અગારોના ગ્રાન્ડ કમર્શિયલ મિક્સર ગ્રાઇન્ડરનો ઉપયોગ કર્યો છે, જે 1400 વોટની મોટર સાથે આવે છે.
અને ખૂબ જ ફાસ્ટલી તેની અંદર વેટ અને ડ્રાય ગ્રાઇન્ડિંગ થઈ જાય છે. અહીંયા જો ચટણી એકદમ ફટાફટ ગ્રાઇન્ડ થઈ ગઈ છે. મેં 30 સેકન્ડમાં જ તેને ગ્રાઇન્ડ કરી છે.
અને જુઓ, અહીંયા આ ચટણી એકદમ સરસ ગ્રીન કલરની એઝ it is જ રહી છે અને એકદમ ટેસ્ટી તૈયાર થઈ છે. તો અહીંયા જો 10 મિનિટ થઈ ગઈ છે અને ડુંગળી આ રીતે સોફ્ટ થઈ ગઈ છે, તેમાંથી પાણી છૂટું પડ્યું છે. અહીંયા મેં 1 કપ ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેર્યા છે અને તેની અંદર હું આ રીતે ઝીણા સમારેલા 4 લીલા મરચાં ઉમેરું છું. આ મરચાં તીખા છે, તમને જો મોરા મરચાં પસંદ હોય તો તે ઉમેરી શકાય છે. અને ત્યારબાદ અહીંયા હું આ રીતે 1 ચમચી દાડમના દાણા એડ કરી રહી છું. જો તમારી પાસે દાડમના ડ્રાય દાણા ન હોય તો તમે આમચૂર પાવડર અથવા લીંબુના રસનો ઉપયોગ કરી શકો છો. 1 ચમચી આપણે જે મસાલો વાટ્યો તે આપણે આ રીતે ઉમેરી લઈએ. ત્યારબાદ હું અહીંયા આ રીતે અડધી ચમચી આદું ઉમેરી લઉં છું. આદુને મેં છીણ કરીને લીધું છે. અને ત્યારબાદ આ રીતે હું 6 ટેબલ સ્પૂન બેસન ઉમેરું છું અને 5 ટેબલ સ્પૂન મેં અહીંયા ચોખાનો લોટ ઉમેરી લીધો છે. ભજીયા ખાતી વખતે પેટમાં દુખાવો ન થાય એટલા માટે આ રીતે હું થોડોક અજમો પણ તેમાં ઉમેરું છું. આનાથી સ્વાદ પણ સરસ આવશે અને પેટમાં ભરાવો પણ નહીં રહે. અને ત્યારબાદ આ રીતે મેં 5 ચમચી હિંગ પણ ઉમેરી લીધી છે. અને ત્યારબાદ આપણે તેમાં 2 ચમચી સફેદ તલ ઉમેરીશું. ત્યારબાદ તેમાં હું અડધી ચમચી લાલ મરચાંનો પાવડર ઉમેરી લઉં છું અને ત્યારબાદ હું તેની અંદર થોડુંક મીઠું ઉમેરું છું. આપણે ડુંગળીમાં પણ પહેલાં મીઠું ઉમેર્યું હતું, એટલે અત્યારે મેં આ રીતે થોડુંક જ ઉમેર્યું છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે મીઠું વધારે કે ઓછું લઈ શકો છો. આ બધું જ પહેલાં આપણે આ રીતે બરાબર મિક્સ કરી લેવાનું છે. આ લોટ જે છે એ ડુંગળી ઉપર સારી રીતે કોટ થઈ જવો જોઈએ. તો મને અત્યારે લોટ થોડોક ઓછો લાગી રહ્યો છે, એટલે હું આ રીતે 3 ટેબલ સ્પૂન ચોખાનો લોટ બીજો એડ કરું છું. અહીંયા આપણે ભજીયાને ક્રિસ્પી કરવાના છે એટલા માટે ચોખાના લોટનો ઉપયોગ મેં વધારે કર્યો છે. અને હવે આ રીતે થોડુંક પાણી ઉમેરી તેને મિક્સ કરી લેવાનું છે. પાણી બિલકુલ થોડુંક જ ઉમેરવાનું છે. અહીંયા ભજીયાનું બેટર ઢીલું નથી રાખવાનું, પરંતુ આ રીતે રાખવાનું છે અને ઇઝીલી તમે એ ભજીયા પાડી શકો એવું બેટર હોવું જોઈએ. અને ડુંગળી ઉપર લોટ કોટ થાય એટલો જ લોટ હોવો જોઈએ, વધારે લોટ પણ નહીં લેવાનો. તો અહીંયા તેલને મેં ગરમ કરી લીધું હતું અને હવે આ રીતે આપણે ગરમ તેલમાં સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર આ ભજીયા પાડતા જઈશું. તો ફ્રેન્ડ્સ, ડુંગળીના આ જે ભજીયા છે એ ચા સાથે ખૂબ સરસ લાગે છે. ઇવન ધાણા ફુદીનાની ચટણી સાથે પણ ખૂબ જ સરસ લાગતા હોય છે. ખાલી ધાણાની ચટણી હોય તો પણ તે વધુ સ્વાદિષ્ટ લાગતા હોય છે. તો ફ્રેન્ડ્સ, જે ચટણી મેં તમને બતાવી એ ચટણી તમે ટ્રાય કરજો, ભજીયા સાથે બહુ સરસ લાગે છે. અને અહીંયા જુઓ, આ ભજીયા આ રીતે ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી મેં તેને ફ્રાય કર્યા અને હવે હું તેને આ રીતે બહાર કાઢી લઉં છું. એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી ભજીયા બને છે. તો આ જ રીતે આપણે બાકીના ભજીયા પણ ફ્રાય કરી લેવાના છે.
તો ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ અને તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે કે મારા વ્યૂવર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. તો અહીંયા ડુંગળીના ક્રિસ્પી ભજીયા તો આ રીતે રેડી થઈ ગયા અને હવે આપણે અહીંયા ડુંગળીના એકદમ સોફ્ટ ભજીયા બનાવીશું, જે એકદમ બજાર જેવા જ બને છે. તો તેના માટે આપણે અહીંયા આ રીતે બે ડુંગળી એકદમ ઝીણી સમારેલી લેવાની છે અને તેમાં આ રીતે આપણે એક વાટકી ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરીશું. ત્યારબાદ મેં અહીંયા 4 લીલા મરચાં ઝીણા સમારેલા ઉમેર્યા છે. આ ભજીયામાં આપણે લાલ મરચું નથી ઉમેરવાનું, લીલા મરચાં તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછા લઈ શકો છો. એક ચમચી મેં અહીંયા જે મસાલો વાટ્યો હતો જીરું અને ધાણા તે ઉમેરી લીધા છે. ત્યારબાદ આપણે તેની અંદર 5 ચમચી હિંગ ઉમેરીશું અને ત્યારબાદ 1 ચમચી આપણે તેમાં દાડમના દાણા ઉમેરીશું. ખટાશ માટે તમે લીંબુના રસનો ઉપયોગ પણ કરી શકો છો, પણ ભજીયામાં દાડમના દાણા ખૂબ સરસ લાગતા હોય છે. 5 ચમચી હું તેની અંદર આ રીતે અજમો ઉમેરું છું. અજમો હાથથી મસળીને ઉમેરીશ એટલે ફ્લેવર ખૂબ સરસ આવશે અને સ્વાદ પ્રમાણે તેમાં આ રીતે એક નાની ચમચી મીઠું ઉમેરીશું. અહીંયા તીખાસ માટે હું અડધી ચમચી અધકચરા વાટેલા મરી પણ ઉમેરી રહી છું. આ ભજીયામાં આપણે લાલ મરચાંના પાવડરનો ઉપયોગ નથી કરવાનો. અહીંયા મેં તીખાસ માટે મરી ઉમેરી લીધા છે. આ બધો જ મસાલો આપણે એક વખત સારી રીતે મિક્સ કરી લઈએ. તો અહીંયા જો મસાલો બધો એકદમ સરસ મિક્સ કરી લીધો છે. આ ભજીયાને આપણે બેસનથી જ બનાવવાના છે, આમાં બીજા કોઈ લોટનો ઉપયોગ નથી કરવાનો. એટલે મેં અત્યારે આ રીતે 1.25 કપ જેટલું બેસન ઉમેર્યું છે. જરૂર પડશે તો આપણે થોડુંક બીજું બેસન પાછળથી ઉમેરીશું. તો આ રીતે મિક્સ કરતા જઈશું, પાણી ઉમેરતા જઈશું અને અહીંયા આપણે ભજીયાનું બેટર આ રીતે તૈયાર કરવાનું છે. બહુ થીક નહીં અને બહુ પતલું નહીં, તે રીતનું આપણે બેટર તૈયાર કરવાનું છે. ડુંગળી મને થોડીક વધારે લાગી એટલે મેં તેમાં 1/4 કપ જેટલું બેસન ઉમેરી તેને સારી રીતે મિક્સ કરી લીધું છે. બેટરની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો, ઇઝીલી આપણે તેને ભજીયા પાડી શકીએ તેવું બન્યું છે. તો બેટર આ રીતે તૈયાર થઈ જાય ત્યારબાદ આપણે તેમાં આ રીતે 5 ચમચી ખાવાનો સોડા ઉમેરવાનો છે અને તેની ઉપર આપણે ગરમ કરેલું તેલ 1 ચમચી જેટલું ઉમેરીશું અને આ રીતે આપણે તેને ચમચીની મદદથી મિક્સ કરી લઈએ. તો તમારે સોડા ત્યારે જ ઉમેરવાની જ્યારે ભજીયા તેલમાં પાડવાના હોય. સોડા ઉમેરી તરત જ આપણે ભજીયા ફ્રાય કરવા માટે તેલમાં તેને ઉમેરતા જઈશું. તો મેં અહીંયા કઢાઈમાં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું હતું અને સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર આ રીતે હું ફટાફટ ભજીયા પાડતી જાઉં છું. તો આ જે ભજીયા છે એ એકદમ સોફ્ટ બને છે, પોચા બને છે અને બહુ જ સ્વાદિષ્ટ બને છે. તો ભજીયાની આ રેસીપી કેવી લાગી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. અહીંયા સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર ભજીયાને આપણે 2થી 3 મિનિટ માટે ફ્રાય કરીશું. તો ફ્રેન્ડ્સ, આજે મેં તમને અહીંયા બે પ્રકારના ભજીયા, એક ક્રિસ્પી અને એક પોચા એવા બંનેની રેસીપી આપી છે, સાથે ચટણીની રેસીપી આપી છે. તો ફ્રેન્ડ્સ, આ વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો.
તો અહીંયા ભજીયાનો કલર આ રીતે ગોલ્ડન થાય એટલે આપણે તેને કાઢી લઈશું. ગરમા ગરમ આ ભજીયાને આપણે અહીંયા સર્વ કરવાના છે. તો ફ્રેન્ડ્સ, કેવી લાગી આ બંને ભજીયાની રેસીપી તે મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. અહીંયા જુઓ, આ ભજીયા કેટલા પોચા બન્યા છે, એકદમ જાળીદાર બન્યા છે અને ખાવામાં પણ એકદમ પોચા છે. ફ્રેન્ડ્સ, ભજીયાની રેસીપી પસંદ આવી હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.